આદિવાસી દિવસે ચૈતર વસાવાના સમર્થકો દ્વારા એ મોટી સંખ્યામાં હાજર રહીને શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું. વિશ્વ આદિવાસી દિવસે હજારો આદિવાસીઓ એ ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા. ચૈતર વસાવાના માસ્ક પહેરી લોકોએ આદિવાસી દિવસની ઉજવણી પણ કરી.
એટલે ભાઈ, એક ચૈતરને જેલમાં નાખશો તો અહીંયા હજાર ચૈતર ઉભા છે. નામ સુન કે ફ્લાવર સમઝા થા ક્યા? ફ્લાવર નહીં, ફાયર ફાયર. હવે ઝૂકવાનો સમય નથી અને જાડેજો ઝૂકે નહીં અને ચૈતર ચૂકે નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ dediyapada કે જ્યાં chaitar vasava જેલમાં બંધ હોવાથી વિશ્વ આદિવાસી દિવસે તેમના સમર્થકો દ્વારા એક શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું. સમાચાર જે સામે આવી રહ્યા છે કે જ્યાં આદિવાસી દિવસે ચૈતર વસાવાના સમર્થકો દ્વારા એ મોટી સંખ્યામાં હાજર રહીને શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું. વિશ્વ આદિવાસી દિવસે હજારો આદિવાસીઓ એ ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા, તો સાથે જ ચૈતર વસાવાના માસ્ક પહેરી લોકોએ આદિવાસી દિવસની ઉજવણી પણ કરી અને આદિવાસી સમાજના વાજિંત્રો સાથે મોટી સંખ્યામાં એ રેલી પણ કાઢવામાં આવી હતી. જેલમાંથી મોકલેલા સંદેશને વર્ષા વસાવાએ જાહેર મંચ ઉપરથી લોકોને સંભળાવ્યો અને આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના આગેવાનો સહિત યુવરાજસિંહ જાડેજા પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી દિવસે ચૈતર વસાવાના સમર્થનમાં મોટી સંખ્યામાં dediyapadama એ જનસમર્થન જોવા મળ્યું. વિશ્વ આદિવાસી દિવસે પોતાના પહેરવેશમાં હજારોની સંખ્યામાં તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો એ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે dediyapada પહોંચ્યા, પણ chaitar vasava જેલમાં બંધ હોવાથી હજારો લોકો એ ચૈતર વસાવાનું માસ્ક પહેરી અને તેમને જન સમર્થન આપી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સ્ટેજ પરથી તેમના પત્ની વર્ષા વસાવાએ ચૈતર વસાવાએ મોકલેલા સંદેશને જાહેર મંચ ઉપરથી લોકોને સંભળાવ્યો. ડરવાનું નથી, લડવાનું છે, જેલ કા તાલા તૂટેગા, ચૈતર બહાર આએગા એવા નારાઓ પણ ત્યાંથી લગાડવામાં આવ્યા. તો સાથે જ હજારોની સંખ્યામાં ઉપસ્થિત લોકોએ વાજિંત્રો અને આદિવાસી સમાજની જે કપડાં છે, પહેરવેશ છે તે પહેરી અને બિરસા મુંડાની પ્રતિમા છે તેમને ફૂલહાર પણ કર્યા. તો સાથે જ લોકો પરંપરાગત વસ્ત્રોમાં ઉપસ્થિત રહી અને આદિવાસી વિશ્વ દિવસની ઉજવણી પણ કરી. પણ અહીંયા Chaitar Vasava હાજર ના હોવાથી તેમના સમર્થકો દ્વારા એ માસ્ક પહેરી અને હજારો Chaitar Vasava કાર્યક્રમમાં ઉપસ્થિત છે તેવું જનસમર્થન જાહેર કરતા હજારો લોકો દેખાયા હતા. ત્યારે અહીંયા જાહેર મંચ ઉપરથી યુવરાજસિંહ જાડેજા અને ચૈતર વસાવાના પત્ની વર્ષા વસાવાએ લોકોને શું સંદેશો આપ્યો હતો, આવો તે પણ સાંભળીએ.
હલો, જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. नाम सुन के फ्लावर समझा था क्या? फ्लावर नहीं, फायर है फायर। એટલે ભાઈ, એક ચૈતરને જેલમાં નાખશો તો અહીંયા હજાર ચૈતર ઉભા છે. કેટલાકને જેલમાં નાખશો? આજે વિશ્વ આદિવાસી દિવસના દિવસે આપણે બધા એક થઈ નેક બની અને આદરણીય ચૈતરભાઈ વસાવા, આદરણીય બિરસા મુંડા, આદરણીય આપણા વડીલોએ જે રસ્તો કંડાર્યો છે એ રસ્તા ઉપર ચાલવા માટે આ દિવસ આપણે સૂચક છે. આ દિવસથી આપણે એ ધ્યાન રાખવાનું છે કે આવનાર દિવસોની અંદર આદરણીય ચૈતરભાઈના જે મૂલ્યો, ચૈતરભાઈએ જે શીખવાડ્યું છે કે શિક્ષણ, અને એ શિક્ષણમાં આપણા ચૈતરભાઈ વસાવા રિવર્સ દાંડી યાત્રા હોય, આપણા આદિવાસી સમાજની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના બંધ થતી હોય, ત્યારે આદિવાસી વિસ્તારમાં જ્યારે જ્યારે શિક્ષકોની ઘટ પડે ત્યારે કઈ રીતે લડવું એ આદરણીય ચૈતરભાઈ વસાવાએ શીખવાડ્યું છે. અને એ ચૈતરભાઈ વસાવાના મૂલ્યોને લઈને આપણે આ દિવસે આગળ વધવાનું છે. આપણે આદિવાસી એટલે કે ભાઈ આદિ અનાદિ કાળથી જે આપણો મૂળ સ્વભાવ છે એ લડાયક. આપણે આ દિવસે તમને એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે મૂળ તરફ પાછા વળો, મૂળ તરફ પાછા વળો, કારણ કે આપણે મૂળ નિવાસી છીએ અને આ મૂળ નિવાસી એ હવે મૂળ તરફ પાછા વળી આપણી આદિ અનાદિકાળથી આવતી જે સંસ્કૃતિ, આદિ અનાદિકાળથી આવતી જે પરંપરાઓ અને આદિ અનાદિકાળથી આપણી જે વેશભૂષાઓ છે એને આગળ લઈ અને વર્તમાનની જરૂરિયાત એ શિક્ષણ, રોજગારી, એમાં પણ આપણે પાછા ના વળીએ, કારણ કે હવે ઝૂકવાનો સમય નથી, હવે ઝૂકવાનો સમય નથી. એટલે જાડેજા ઝૂકે નહીં અને ચૈતર ચૂકે નહીં.
અને બાકર બચ્ચા લાખ લાખે વેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજાર ચૈતર વસાવા છે. અને એ ચૈતરભાઈ માટે, મારા પરમ મિત્ર, મારા આદરણીય મિત્ર માટે અમે હજી કહીએ છીએ કે ભાઈ, જે તમારે સીબી, જે તમારે ઈડી, જે સીબીઆઈ, ફોજ જે લગાડવી હોય લગાડી દેજો, પણ આજે પણ જેલની અંદર બંધ અમારો ચૈતર સૌથી ભારી છે. અને આદરણીય ચૈતરભાઈ મને ખૂબ યાદ આવે છે, કારણ કે આજથી એક વર્ષ પહેલા અમે ગાંધીનગરમાં આદિવાસી અધિકાર દિવસના દિવસે હું અને ચૈતરભાઈ વસાવા એ જ્યારે એક મંચ ઉપર, એટલે કે રામ, ત્યાં એક રામ મંદિરનું જે કહેવાય મંચ છે ત્યાં શેર કરતા હતા, ત્યારે એને જે સંદેશો આપ્યો હતો એ સંદેશો કે ભાઈ આદિવાસી સમાજ બધા જ દૂષણોથી બહાર નીકળી હવે શિક્ષણ તરફ આગળ વધે, એ સંદેશો હું ફરીથી તમને આપું છું. ત્યારે શિક્ષણ તરફ આગળ વધીએ અને શિક્ષણની જે કેડી આપણા આદરણીય બિરસા મુંડાજીએ, આપણા વડવાઓએ જે કંડારી છે, ચૈતરભાઈ જેને આગળ વધી રહ્યા છીએ, વધારી રહ્યા છે, એ કડી ઉપર આપણે ચાલીએ. એટલે વધારે વાત કરવા નથી માંગતો, પણ યાદ રાખજો કે હાવજ બગડે તો જંગલ થથડે, હાવજ બગડે તો જંગલ થથડે, બાપુ બગડે તો 52 ગામ ફફડે, અને ચૈતર બગડે તો હારા હારા મંત્રીઓ ફફડે. આ મંત્રીઓએ અહીંયા આવવાનું બંધ કરવું પડે છે. ઈ તાકાત આપણી એકતાની છે, આ એકતા જાળવી રાખજો અને ચૈતર વસાવાના હાથ મજબૂત કરજો. આ વિશ્વ આદિવાસી દિવસના દિવસે એક સંદેશ કે આપણે આદિવાસી સમાજ એક બનીએ, નેક બનીએ અને આપણી જે સંસ્કૃતિ, આપણી જે પરંપરાઓ છે એને આગળ વધારીએ.
આજ વિશ્વ આદિવાસી આપો દી આહાય આજ પીઠા ગ્રાઉન્ડ dediyapada ઘણી મોટી સંખ્યા બાદે એખે હે, એટલે બધા અમે ખૂબ ખૂબ આજ આભાર માનતે. આજ dediyapada ઘણી સંખ્યામાં હાય આપો જો આપો લડાઈ કહાય તિયાન જેલમ પૂરી ઉપર આજ બાદો આખી ગુજરાત ખબર પડવું જોઈએ. આજ ખબર પડવું જોઈએ કે આપો લડાઈ કોને જેલમ પૂર્યું, પણ આજ ત્યાં વિધાનસભા હજારો આદિવાસી ભેગા હા અને આદિવાસી દિવસ ઉજવીતે, એટલે આપો બધાને અવાજ આપનો હાય કે આમી અહીં એકઠે રહે કા तुम्ही આમાં એક આદિવાસી સિંહ હાય તિયાન તુમા પિંજરામ પૂર્યું, પણ આમી અહીંયા થકી આજ અહીં ઘણે લોકે એકઠે રહે, એટલે આપો એકતા દેખાવના જરૂર હાય આલ્યું. અને બાદે તમે પોતપોતા ટાઈમ ખર્ચીને આયુ ખૂબ મોટી સંખ્યામાં ભેગે રહે, એટલે આમી તમારો આભાર માનતે. આપો જંગલ જમીન બચાવના માટે આદિવાસી બાદે એકઠે જ રહેવું, એકતા દેખાવું. કોઈ પણ જાગો જરૂરિયાત પડે આપો આદિવાસીયા માટે આપો બધા જ એકઠો એના આર પાર ગમે તે લડાઈ વે આપો આદિવાસી બાતે આપો એકતા દેખાવના હાય, એટલે બાદે આપો આરી રહેનું પડી. અને આપો જંગલ જમીન કોડો આપો છીનવી નહીં લે, તેની માટે બી આપો ધ્યાન રાખવું પડી. એટલે બાદે આરી રેજા, સાથ સહકાર આપજા. આપો ટૂંક સમય में પાછે આવી રીતે જ ભેગે રહેવું એની આશા રાખો. અને સાહેબ વતી બાધાન જય આદિવાસી શુભેચ્છા હાય. માં ગેરહાજરી અમી તમે આલે એટલે બાધા આભાર માન્યો. બસ આધા આખી માં વાળી પૂરી કહો એક નારું બનાવી બાદે વંજા. જંગલ જમીન કેડા હૈ, જંગલ જમીન કેડા હૈ. આદિવાસી એકતા, આદિવાસી એકતા.